નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ખાનગી અને સરકારી સેક્ટરમાં કામ કરતા એટલે કે તમામ કર્મચારીઓ માટે પગાર વધારાને લઈને સારા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર દ્વારા નવો પ્લાન જાહેર કરવામાં આવ્યો છે. ખાનગી અને સરકારી સેક્ટરમાં કામ કરતા તમામ લોકો માટે મોદી સરકારનો એક મોટો પ્લાન સામે આવ્યો છે. હકીકતમાં મોદી સરકાર એક યુનિવર્સલ પેન્શન સ્કીમ પર કામ કરી રહી છે, જે અસંગઠિત સેક્ટરમાં કામ કરતા લોકો સહિત તમામ માટે ઉપલબ્ધ રહેશે. સરકારી શ્રમ મંત્રાલયે, કેન્દ્રીય શ્રમ મંત્રાલયે આ માહિતી આપી હતી. હાલમાં શું સ્થિતિ છે? હાલમાં અસંગઠિત ક્ષેત્રના લોકો જેમ કે બાંધકામ કામદારો, ઘરેલું કર્મચારીઓ અને ગીગ કામદારો સરકાર દ્વારા સંચાલિત મોટી બચત યોજનાઓનો લાભ મેળવી શકતા નથી. તો બધા પગારદાર કર્મચારીઓ અને સ્વરોજગાર લોકો માટે આ યોજના ખુલ્લી રાખવામાં આવી છે. આ યોજના બધા પગારદાર કર્મચારીઓ અને સ્વરોજગાર ધરાવતા લોકો માટે પણ ખુલ્લી રહેશે. જોકે આ નવા પ્રસ્તાવ અને હાલની યોજનાઓ જેમ કે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન વચ્ચે એક મહત્વપૂર્ણ તફાવત એ છે કે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન માટે યોગદાન સ્વૈચ્છિક ધોરણે હશે અને સરકાર તેના તરફથી કોઈ યોગદાન આપશે નહીં. સૂત્રોએ જણાવ્યું હતું કે સામાન્ય વિચાર યુનિવર્સલ પેન્શન સ્કીમ ઓફર કરવાનો છે, એટલે કે દેશમાં પેન્શન બચત માળખાને સુવ્યવસ્થિત કરવાનો, જે કદાચ કેટલીક હાલની યોજનાઓને સમાવી લેશે. આને સ્વૈચ્છિક ધોરણે કોઈપણ નાગરિક માટે સલામત વિકલ્પ તરીકે જોવામાં આવશે. સૂત્રોએ ભાર મૂક્યો હતો કે હાલ માટે નવી પેન્શન યોજના તરીકે ઓળખાતી આ નવી યોજના હાલની રાષ્ટ્રીય પેન્શન યોજના, જે એક સ્વૈચ્છિક પેન્શન યોજના પણ છે, તેનું સ્થાન લેશે નહીં અથવા તેને સમાવી લેશે નહીં. તો અસંગઠિત કામદારો અને ખેડૂતો પણ કેટલીક યોજનાઓ. આજની તારીખે અસંગઠિત ક્ષેત્ર માટે સરકાર દ્વારા સંચાલિત ઘણી પેન્શન યોજનાઓ છે, જેમ કે અટલ પેન્શન યોજના, જે રોકાણકાર સાઠ વર્ષના થયા પછી માસિક રૂપિયા એક હજાર રૂપિયા પંદરસોનું વળતર આપે છે, અને પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના પીએમએસવાયએમ, જે શેરી વિક્રેતાઓ, ઘરકામ કરનારાઓ અથવા મજૂરો વગેરેને લાભ આપવાનો પ્રયાસ કરે છે. તો ખેડૂતો માટે પણ કેટલીક યોજનાઓ બનાવવામાં આવી છે, જેમ કે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના, જે રોકાણકાર સાઠ વર્ષના થયા પછી માસિક ત્રણ હજાર રૂપિયા આપે છે. ધન્યવાદ.